મીતલી ગામમાં 2.4 કરોડના સેવા સહકારી મંડળી કૌભાંડ વચ્ચે ખેડૂતો સામે મોટો અન્યાય. ખંભાતના મીતલી ગામે 2.4 કરોડના સેવા સહકારી મંડળી કૌભાંડ વચ્ચે ખેડૂતો પર દુઃખદ બોજો આવ્યો છે. મંડળીના સેક્રેટરી સહિત 11 લોકો સામે ગુનો નોંધાયો હોવા છતાંય ન્યાય મળતો દેખાતો નથી. Kdcc બેંકના મેનેજર અને ફરચા અધિકારીઓએ ખેડૂતોને 152 મુજબ આડેધડ નોટિસો પાઠવી છે. ઘણા ખેડૂતો લોન ભરપાઈ કરી દીધી હોવા છતાંય નોટિસ મળતા આશ્ચર્ય છવાયું છે. પાવતી અને ચેકના પુરાવા હોવા છતાં પણ વહીવટદાર દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે છતાંય કાયદાની અવગણના કરી વસૂલતા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. અહીં સુધી કે જમીન ન ધરાવતા વૃદ્ધ ખેડૂતને પણ લાખોની નોટિસ મોકલાઈ છે. આ સમગ્ર મામલે ખેડૂતોમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે અને ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે.
આ વણકર સમાજનું છે, એક મિનિટ પકડો. પૈસા ભરી ગયા છે, એને બીજી ખેતરે વેચી માર્યું, બીજી લોને લઈ લીધી, તોય હજુ એવું કહે છે પૈસા આના બાકી છે. આટલું અંદર વહીવટ હોય એમ કશું જોતા જ નથી.
એ પાવતી મારી છે, આ મેં પૈસા
શું નામ તમારું?
જસીબેન મફાભાઈ મકવાણા.
જસીબેન, કેટલી જમીન છે એટલે તમારે કેટલા લાખની નોટિસ આવે?
અમારા એક સાહે જમીન નથી, 3, 3.5 લાખની નોટિસ આવી છે.
કાળુભાઈ છગનભાઈ.
કાળુભાઈ, શું તકલીફ થાય છે?
આ અમાર સાહેબ છે, આ નોટિસો અમારી પર બજાવે છે. જમીન છે નહીં અમારે ક્યાં, તો અમે ક્યાંથી ભરવી?
એટલી સેવા સહકારી મંડળીમાં 2001માં મારી માતૃશ્રીના ખાતે 1,17,000 અને મારા ખાતે 1,49,500નું ધિરાણ લીધેલ. ત્યારબાદ મારી પરિસ્થિતિ યોગ્ય ન હોવાના કારણે હું ભરી શકેલ ન હતો. 2023માં, ફેબ્રુઆરી 2023માં 10 લાખ રૂપિયા બંને ખાતાના મેં મીતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી રમેશભાઈ બચુભાઈ વાળંદ અને ભીખાભાઈ ડાયાભાઈ પટેલ ચેરમેન રૂબરૂ ભરેલા.
લક્ષ્મીબેન, આ અમે પૈસા ઉપાડ્યા નથી, નોટિસો આવ્યા કરે છે અને મારા ઘરવાળા તો ઓફ થઈ ગયેલા 2006માં. અમે કોઈ જાણતા નથી આમાં.
બેન શાહ, સ્પેશિયલ રિકવરી ઓફિસર અને નાયબ મામલતદાર.
સાહેબ, આ રિકવરી કરવા તમે મીતલી ગામ ખાતે આવ્યો છો. ઘણા ખરા ખેડૂતો જોડે પાવતીઓ છે, ઘણા ખરા ખેડૂતોની જમીન નથી, તેમ છતાં લાખો રૂપિયાનું બાકી લેણું કાઢ્યું છે. શું કહેશો?
જે પડચા અધિકારીએ જે પ્રમાણપત્રો જિલ્લા રજિસ્ટ્રારમાં સબમિટ કર્યા, એના આધારે જિલ્લા રજિસ્ટ્રારે 103(બ) મુજબના પ્રમાણપત્રો આપેલા છે મને, અને એના આધારે મેં 152ની માંગણાની નોટિસ કાઢેલી છે, જે જાણ ખાતર લોકોને સાંભળવા જરૂરી છે, એટલે ગામે સાંભળવા માટે આવ્યા છીએ.
સાહેબ, કોઈ રેકર્ડ નિરીક્ષણ તમે આ બાબતનું કરેલું?
મારે એના માટે જિલ્લા રજિસ્ટ્રારના પ્રમાણપત્રોની જરૂર હોય છે. જે ક્લાસ 1 અધિકારી હોય છે, એમણે મને પ્રમાણપત્રો આપ્યા, એ આધારે મેં માંગણાની નોટિસ કાઢી છે.